Har Har Mahadev બધાને, કેમ છો તમે બધા મજામાં? તો ગાઈસ, જેમ કે તમને બધાને ખબર છે કે હું હાલમાં આવી ગયો છું મુંડી ગામમાં. એટલે હાલમાં એટલે જ હવે 3 થી 4 દિવસ થઈ ગયા છે હું મુંડી ગામમાં આવ્યો છું અને કામ પણ થોડું ઘણું હતું અને બીજા લગ્ન પણ હતા, એટલે આપણા પરિવારમાં બીજાના લગ્ન પણ હતા, તો તે લગ્નમાં પણ 2થી 3 દિવસ બિઝી હતા. અને કાલે એક દી ફ્રી હતા, તો કાલે ઘરે પણ થોડું ઘણું કામ હતું, કારણ કે સિસ્ટરના મેરેજ છે, તો સિસ્ટરના મેરેજમાં અવારનવાર બધું કામ આવતું રહેશે ગાઈસ. અને હું હાલમાં છું મઢમાં અને બ્લોગને હાલમાં તો હું શરૂ કરી હતી. હાલમાં ગાઈસ 4:45 જેવું થઈ ગયું છે અને હું અત્યારમાં બ્લોગ બનાવું છું, કારણ કે હું હમણાં બપોર પછી ફ્રી થઈ ગયો અને મને કાલ 2 દિવસથી એટલે લગ્નમાંથી આવ્યો અને 2 દિવસથી મને મારા ફ્રેન્ડ બધા કહે છે. ફ્રેન્ડમાં તો મારા ભાઈબાનો છોકરો એટલે મારો કઝિન બ્રધર છે, એ પણ મને કહેતો હતો કે તું આટલા દિવસથી આવ્યો છો, તારી ચેનલમાં કે વિડીયો નથી આવે એમ, તો અમારી સાથે એવું લાગે તો એકાદો બ્લોગ બનાવી દે. લગ્નનો તો આવવાનો જ છે આપણો ગાઈસ, લગ્નનો કે લગ્ન પહેલાં કે એકાદો બ્લોગ બનાવી નાખે એમ. તો છે ને ગાઈસ, આજે એ લોકો તો કે મને 2 દિવસથી કહે છે, તો આજે એમની સાથે મારે બ્લોગ બનાવવાનો છે બ્લોગ, એટલે ઓનલી ફોર ફ્રેન્ડ. અને બધા ગામના ઘણા બધા ફ્રેન્ડ છે, એમને પણ મળાવીશ તમને. તો આજે એ લોકોને વગર કીધે અથવા તો કહીને આજે એમની સાથે બનાવવાનો છે મારે બ્લોગ, ને મને 2 થી 3 દિવસથી મને કહેતા હતા એટલા માટે તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણા વાળ પણ બહુ વધી ગયા છે, તો હમણાં આપણે I think 4:45 જેવું થયું છે, બરાબર છે. તો હમણાં 5, 5, 5:30 આજુબાજુ આપણે વાળ પણ કપાવવા જશું અથવા તો રાત્રે પણ મેળ આવે તો તારે. તો આપણા બધા ફ્રેન્ડ તો અત્યારમાં છે નહીં, હમણાં I think અડધી કલાકમાં આપણો ફ્રેન્ડ બધા આવી જાય, પછી તમને બધાને મળાવું. અને આ મારો કઝન બ્રધર છે, એ પણ મને કેટલા દિવસથી કહેતો હતો કે મારી સાથે બ્લોગ બનાવ. તો અને આમ થાય અમે કે રાત્રે અમારું ડેઈલીનું કે અમે રાત્રે જમી કરી બધા ફ્રી થઈને ભેગા થઈને પછી કંઈક બહાર જઈએ ચાલવા માટે, તો તારે મને બધા કહે કે તું બ્લોગ બનાવી નાખ, પણ ગાઈસ તારે અંધારામાં કે બહુ મને આમ એક વાર બનાવ્યો નથી રાત્રે, એટલે મને બહુ ખ્યાલ ન હોય, પણ આજે કદાચ જો જશું તો તમને પણ હારો લેતા જશું. તો હાલમાં તો બધા કંઈ છે નહીં, હમણાં બધા આવે એટલે પાછો તમને કન્ટિન્યુ જોડાઈ જાય, બરાબર છે ગાઈસ. અને વાળ બાળ આપણા કપાવવાના છે, સિસ્ટરના મેરેજ છે ને હજુ મારા વાળ પણ કપાવ્યા નથી. બધા મારા બ્રધરે ઓલ ઓવર મારા જેટલા ફ્રેન્ડ ભાઈબંધ બધા ટોટલી બધા તૈયાર થઈને રખડે છે. અત્યારે તૈયાર નહીં, પણ વાળ વાળ કપાવીને બધું તો રખવવું પડે, અને એ બધા તો ઓલરેડી બધું કરાવી નાખ્યું છે, મારે બાકી છે. તો બસ હમણાં જાય છે આજે નો, કાલે તો કઈ શનિવાર છે, પરમ દિવસે માંડવો છે, તો કાલ શનિવાર વાળ કપાવે નહીં, પરમ દિવસે તો કંઈ કપાવવા જવાય નહીં. તો આજે હમણાં વાળ કપાઈ આવીશ, તારે પણ તમને કન્ટિન્યુ લઈશ, અને તે પછી આપણા બધા ફ્રેન્ડને મળીએ તારે પણ કન્ટિન્યુ લઈશ.
તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, હું ઘરેથી આવી ગયો અને ઘરેથી જો કે હું બહાર આવ્યો અને હાલમાં વાગી ગયા છે 6 અને આપણા ઘરેથી થોડાક આગળ એટલે આપણા સિસ્ટરના મેરેજ છે, તો અહીંયા જમણવારનું બધું કેવી રીતના છે તો તે માટે છે ને ગાઈઝ, મારી પાછળ જે તમે મંડપ જોઈ રહ્યા છો ત્યાં મંડપમાં બધું જમણવારનું એવું રાખેલું છે. અને અહીંયા કદાચ ઋતુભાઈ આપણે પાણીનું ને એવું આવશે ને, આટલામાં આપણે પાણીનું એવું આવશે અને અહીંયા જમણવાર આવશે. તો કે સવારમાં બધું માંડવાનું બધું નખાતું હતું, તો સવારમાં થોડો ઘણું આના કામમાં પડ્યા હતા. અને ઋતુભાઈ પણ થોડાક દિવસથી આપણે મેરેજમાં હતા, તો 3 થી 4 દિવસથી હજુ મળ્યા નથી. મેં એમને કીધું તમે યુટ્યુબમાં વિડીયો નાખો, ન હજુ એમનો યુટ્યુબમાં વિડીયો આવ્યો, આટલા દિવસ થઈ ગયા. હું I think આની પહેલા એકવાર મુની ગામમાં આવ્યો હતો, કંકોત્રી દેવા હું આવ્યો હતો તારે.
એક મંથ.
હા, એક મંથ મહિનો થઈ ગયા હું કંકોત્રી દેવા આવ્યો એને.
મારા વિડીયો નથી આવ્યો.
હા, એક મહિનો થઈ ગયો ગાઈસ. મેં આને કીધું તું વિડીયો નાખી દે, કારણ કે ગાઈસ આપણે કોઈ પણ વસ્તુની શરૂઆત કરી હોય ને તો એને કન્ટિન્યુ રાખવી પડે. ભલે અઠવાડિયામાં એકવાર તો એકવાર તમે વિડીયો તો નાખવો પડે કે નહીં ગાઈસ. અને તો એક મહિનો જેવું થઈ ગયો, હજુ એકવાર યુટ્યુબમાં વિડીયો નથી આવ્યો. હું કઈ કઈ થાકી ગયો ગાઈસ.
અલા મેળ જ નથી પડતો યાર.
શેનો મેળ નથી પડતો તારે? હે?
નથી યાર, પ્રોબ્લેમ થઈ ગયો.
હા, તો આ 5 દિવસ તારા મેરેજ હતા, બરાબર છે? આપણે 5 દિવસ આપણે બધા મેરેજમાં પડ્યા હતા. હજુ મારે પણ મેરેજ શરૂ છે, એ આ અઠવાડિયામાં પૂરું થઈ જાય. તો હવે તારે ક્યારે કેટલીક વાર છે તારે?
કાલ વિડીયો આવી જશે.
ફાઇનલ?
હા, ના.
કોણ કે છે?
આપણે સરપ્રાઈઝ વાળો.
અચ્છા,
એ શોર્ટ નાખી દીધો, મારો વિડીયો બાકી એડિટિંગ કરતો હતો એટલે હવે કાલે આવી જશે.
જો કે ઋતુભાઈ મને ના પાડે હતી કે તમે આ વિડીયો ન નાખતા, જે આપણે આની પહેલાનો શોર્ટ્સ અપલોડ કર્યો છે અનબોક્સિંગ વાળો,
પણ આ એને નાખી દીધો.
એને કેટલી વાર ના પાડે પણ તોય ગાઈઝ મેં નાખી દીધો. અને આપણા કઝન બ્રધર ને બધા તો હાલમાં અહીંયા ઘરે કામ છે ત્યાં છે, અને હું ઘડીક ઘરે આખો દી કંટાળો આવતો હતો, તે હું ઘડીક બહાર બેઠો બેઠો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ને એવું બધું જોતો હતો અને સ્નેપચેટમાં જોતો હતો બધું. તો આ ઋતુભાઈ પાછળ ત્યાં આવ્યા, પછી મેં કીધું લાવો તો હું ને ઋતુભાઈ ઘડીક આમ બહાર જઈએ. અને અહીંયા તો હજુ મંડપમાં ખાલી ઓલું કર્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા બધું હજુ બાંધવાનું બાંધવાનું બાકી છે અને આપણા ઘરે પણ બધું બાંધવાનું બાકી છે. અને આ છે તે મારા હાથનો લગભગ માર ખાવાનો છે એવું મને લાગી રહ્યું છે કે તારી વાગ્યું તાને. તો ગાઈસ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. અને ઋતુભાઈ કહે છે કે આમ રોડ ઉપર આમ કે કાલવા જવું છે, તો અમે બે જઈએ અને તમે કન્ટિન્યુ બન્યા રહો, બરાબર છે?
મગજ.
શું થયો? તો આવું છે આમ હાલવા,
આ ના રહેવાનું.
આમ જવું જ કે નહીં તો કે હે?
જોઈએ. ચાલો.
ચાલો, પણ ત્યાં બંધ છે, ત્યાં તો ઓલું બંધ છે.
ના ખુલ્લું છે, હાલ ને.
એ અહીંયા બંધ છે, કાલી જઈશ તું? આ ક્યાં જાય છે?
તો
સારું હાલો ગાઈસ, તો તમને કન્ટિન્યુ મળું સીધો રોડ ઉપર જઈને, બરાબર છે? તો ગાઈસ, અમે બહુ આગળ ગયા નથી, રોડમાં ચાલતા ચાલતા પછી ત્યાં ગયા અને જઈને અત્યારમાં હાલમાં તો પાછા જઈએ છીએ. અને હવે ફટાફટ જઈને આ વાળ પહેલાં તો કપાઈ આવું, બરાબર છે? અને વાળ કપાવીને પછી તમને કદાચ કન્ટિન્યુ મળું, બરાબર છે? ઋતુભાઈ હવે કોને ખબર પાછા મળે કે ના મળે. હવે ઘરે જાય છે, બરાબર છે? આ ઘરે જાય છે, હવે ઘરે જઈને પાછો ઘરે આવે ન આવે એનું કઈ નક્કી છે નહીં. ઈ આવે કે ના આવે, હું તો આવવાનો છું, ફાઇનલ છે, બરાબર છે?
ક્યાં?
ક્યાં નહીં, કન્ટિન્યુ બ્લોગમાં ગાંડુ.
ઓહો.
તો તમે કન્ટિન્યુ બન્યા રહો અને હું વાળ વાળ કપાવી નાખું, બરાબર ગાઈસ?
આવો.
ચાલુ જ છે.
ત્યાં આવો.
હા, રાત કે જવું છે.
એ મને લીધો.
ફાઇનલી મેં વાળ વાળનું કટિંગ વટિંગ બધું કરાવી આવ્યો છું અને હાલમાં તમે બધા રોડ ઉપર હાલવા નીકળ્યા છીએ. જેમ કે મેં તમને કીધું હતું કે અમે જમી કરવીને બધા આમ રોડ ઉપર હાલવા નીકળશું અને હાલમાં પણ અમે નીકળ્યા છીએ. અને મારો કઝન બ્રધર એટલે તે ક્યાં ગયો? આ રહ્યો. આને તો હમણાં આપણે તમે જોયો જ હશે, આપણે વાળ કટિંગ કરાવવા ગયા હતા તારે પણ તમે જોયો હતો અને અત્યારમાં પણ, બરાબર છે? તો કે હાલમાં બધા જમીને હાલ નીકળ્યા છીએ અને આપણી સાથે છે રોકીભાઈ. તો રોકીભાઈ અને નિર્મળભાઈ બે છે. હાલમાં તો બધા આમ રોડ ઉપર હાલવા નીકળ્યા છીએ જમી કારવીને. અને અત્યારમાં તો કે આપણે હાઈવે રોડ જવાનું છે. અમારે ડેઈલીનું કઈ છે કે અમે જમી કારવીને ડેઈલી છે ને હાઈવે રોડ ઉપર એકવાર આંટો મારીને પછી આવીએ. એટલે ગામથી હાઈવે રોડ 2 કિલોમીટર છે અને વચ્ચે રામાપીરનું મંદિર છે. તમે જોઈ શકો છો કે હાલમાં જો કે આપણે રામાપીરના મંદિરે પહોંચ્યા છીએ. અત્યારે તમને નહીં દેખાય, તો દિવસમાં પણ આની પહેલાંનો એક બ્લોગ બનાવ્યો તો એમાં લગભગ દેખાતું હતું. ને હાલમાં તો અમે બધા ફ્રેન્ડ આવ્યા છીએ રોડ ઉપર ચાલવા. બાકી રોકીભાઈ, કેવું લાગે છે આમ?
સારું લાગે.
અત્યારે રાત્રે આવી રીતે આમ બહાર નીકળવામાં, હાલવામાં કેવી મજા આવે?
મજા આવે જો કે તમે.
કે અત્યારે આમ ટાઈટ બાઈટ આમ થોડીક વાય છે, પણ એટલે બધી 2 દિવસથી ટાઈટ પડતી છે નહીં, બરાબર છે?
ના, બે દિવસ તો નહીં. પિન્ટુભાઈ ને પૂછો ને. પિન્ટુભાઈ.
પિન્ટુભાઈ તો આગળ હાલી રહ્યા છે, એટલે પિન્ટુભાઈને તો જો કે આમ અંધારામાં બહુ દેખાય નહીં, કારણ કે પિન્ટુભાઈ બહુ આગળ વહી ગયા છે. બાકી તમે કન્ટિન્યુ બન્યા રહો.
હા.
અને રોકીભાઈ આપણે જ્યારે છે તો આપણે અંધારામાં આમ બીક બીક કોઈ આમ બહુ લાગતી છે નહીં, કારણ કે આપણા ફ્રેન્ડ જ છે એટલા માટે. અને આજુ કે આ તો તમે આટલા ફ્રેન્ડ જોયા, બાકી હજુ આપણા ગામના ઘણા ફ્રેન્ડ છે. અને આપણે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ.
ને નિર્મળભાઈ છે તે હાલમાં ઇન્સ્ટાગ્રામમાં રીલો જોયા રાખે છે ભૂતની એની. અને તે અંધારામાં જો કે ભૂતને એવું બધું બહુ જોવાનું હોય નહીં. બાકી તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, અમે I think કલાક અડધી કલાકથી અમે આમ હાઈવે રોડ ઉપર ઊભા હતા. જસ્ટ આટો મારવા જ અમે આવ્યા હતા અને કલાક ઉપર થઈ ગયું છે. અને આપણા ફ્રેન્ડમાં નિર્મળભાઈ પાછળ છે અને બાકી આપણા ફ્રેન્ડ હું તમને આગળ જઈને બતાવું. જલ્દી ચાલો, અંધારું થઈ ગયું. બાકી તો અહીંયા આપણા ફ્રેન્ડ કન્ટિન્યુ છે, એટલે આપણે રાતે જ છે. અને હવે I hope કે આ વિડીયોમાં તમને બહુ વધારે મજા નહીં આવી હોય, પણ હવે આ બ્લોગને એન્ડ કરવાનો પણ સમય આવી ગયો છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને like, Comment, Share. ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે ડાયરેક્ટ I think લગ્નનો વિડીયો જ આવશે, તો તમે તેમાં પણ બધાને ખૂબ મજા આવશે, તો તે પણ જોઈ લેજો. અને એ પણ I think 4થી 5 દિવસમાં તે હું વિડીયો નાખી દઈશ યુટ્યુબમાં, જોઈ લેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને જલ્દી તમને મળું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ બધાને.